સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોના મુદ્દે NSUI દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. VADODARA શહેરની MS યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજ ખાતે આવેલી સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું અનાજ વાપરી જમવાનું બનાવાય છે તેવા વિદ્યાર્થીનીઓ દ્વારા આક્ષેપો કર્યા છે. વિદ્યાર્થીનીઓની સંખ્યા કરતાં કાઉન્ટર ઓછા મુકાય છે, સાથે જ પાણીના પણ વિદ્યાર્થીનીઓને પ્રશ્ન છે. આમ વિવિધ પ્રશ્નો મામલે NSUIના પ્રમુખ અમર વાઘેલા અને વિદ્યાર્થી આગેવાનો દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે સમરસ ગર્લ્સ હોસ્ટેલ ખાતે ઇન્ચાર્જ સમાજ કલ્યાણ અધિકારી હેતલબેન રાવલને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ જે તે કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કરી તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. NSUIની રજૂઆતને પગલે ઇન્ચાર્જ સમાજ કલ્યાણ અધિકારી હેતલબેન રાવલે પણ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે એજન્સીને નિયમો અનુસાર કાર્યવાહી તથા પેનલ્ટી અને બ્લેકલિસ્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
જેવી રીતે ગર્લ્સ સમરસ કોલેજમાં જે જમવાની ગુણવત્તામાં જે અનાજ વપરાય છે એ બી હલકી ક્વોલિટીનું હોય છે અને અવારનવાર જે જીવજંતુઓ છે તે પણ અંદર નીકળતા રહેતા હોય છે. સાથે સાથે વિદ્યાર્થીનીઓ સાથે અમે વાત કરી, NSUIના સંગઠનના બધા મિત્રો એને વાતચીત કરી તો કીધું કે અમારા જે બ્લોકમાં છે તે પાણીની પણ સમસ્યા છે. સી બ્લોકની વિદ્યાર્થીઓને બી બ્લોકમાં પાણી ભરવા જવું પડે છે. બીજી બધી ઘણા એવા મુદ્દાઓ છે, સાફ સફાઈના મુદ્દાઓ છે. જ્યારે વિદ્યાર્થીનીઓ નીચે જમવા માટે જાય છે તો ફક્ત એક કાઉન્ટર હોય છે, જેના લીધે વિદ્યાર્થીઓને કલાકો સુધી લાઈનમાં ઊભો રહેવા પડે. એટલે આવી ઘણી સમસ્યાઓથી અને અગાઉ પણ NSUIએ આવી વિદ્યાર્થીઓ સાથે રહીને અગાઉ પણ સમરસ સાથે અમે રજૂઆત કરી છે. કરવો જોઈએ, કેમ કે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથેના આવા છેડા NSUI કદાપી ચલાવી નહીં લે અને જો તાત્કાલિક ધોરણે એમનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં NSUI વિદ્યાર્થીનીઓ સાથે રહીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. અત્યારે વોર્ડન મેડમને અમે વાતચીત કરી ત્યારે વોર્ડન ઇન્ચાર્જે અમને કીધું છે કે જે બી કોન્ટ્રાક્ટર હતો એમના પર અમે વાતચીત કરી છે, એના પર કમિટી બેસાડી છે અને ગાંધીનગર પણ વાત મોકલી છે. એટલે ટૂંક જ સમયમાં આનો નિકાલ આવી જશે અને નવા કોન્ટ્રાક્ટરને અમે હાયર કરીને નવા કોન્ટ્રાક્ટરની અમે નિમણૂક કરીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat Newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.